તો ચાલો ફ્રેન્ડ્સ, આજે પણ આપણે એક મિલ્કશેક બનાવીશું જે ખૂબ જ ટેસ્ટી બનશે. તો એના માટે મેં બધાથી પહેલાં બે ગ્લાસ લઈશું અને એને ચોકલેટ સિરપથી આપણે આવી રીતે ડેકોરેટ કરી દઈશું. અને ડેકોરેટ કરી અને જ્યાં સુધી આપણે મિલ્કશેકની તૈયારી કરશું ને ત્યાં સુધી એને આપણે ફ્રીજમાં રાખી દઈશું. એવું કરવાથી આ જે આપણે ચોકલેટ રાખીશું, જ્યારે મિલ્કશેક એમાં નાખીશું તો આ ચોકલેટ મેલ્ટ નહીં થાય. તો એને સેટ કરવા માટે આપણે 5 મિનિટ માટે ફ્રીજમાં રાખી દઈશું. અને ચલો હવે મિલ્કશેકની તૈયારી કરીએ. તો આજે આપણે ઓરિયો મિલ્કશેક બનાવીશું. તેના માટે મેં ઓરિયોના બે 10-10વાળા જે પેકેટ આવે છે એ પેકેટ લીધેલા છે. અને આવી રીતે આપણે ક્રીમવાળા બિસ્કિટ અને એને બીજી બાજુનો જે પાર્ટ છે એ અલગ કરી લેશું અને ક્રીમ વગરના જે બિસ્કિટ છે એને મિક્સી જારમાં નાખી અને એને આપણે પાવડર બનાવી લેશું. અને પછી જે આ બિસ્કિટ છે ને એને પછી આપણે એમાં મિક્સ કરી દઈશું. તો જુઓ, આ પાવડર બની ગયો છે ને, તો એમાંથી હવે એ 3 ચમચી જેટલો પાવડર આપણે એક વાટકામાં અલગથી કાઢી લઈશું. આગળ હું તમને કહું આપણે આ પાવડરનું શું કરશું. અને હવે જે પ્લેટમાં બિસ્કિટ છે ને એ બધા જ બિસ્કિટ એમાં નાખી અને આપણે એને પીસી લેવાના છે. તો આપણે પહેલાં બધા જ બિસ્કિટ એમાં નાખીશું. બધા બિસ્કિટ નખાઈ જાય પછી આપણે 1 કપ ચિલ્ડ દૂધ અહીંયા મેં લીધેલું છે, એટલે હું આઈસ ક્યુબ નથી નાખતી. જો તમારું દૂધ રૂમ ટેમ્પરેચરનું હોય તો તમે એમાં આઈસ ક્યુબ નાખી શકો છો. અને અહીંયા મેં વેનીલા પ્લેન આઈસ્ક્રીમ લીધેલું છે, જે 10 રૂપિયાની નાનો કપ આવે છે એ નાનો કપ જ લીધેલો છે. એ આઈસ્ક્રીમ નાખીશું અને હવે આ મિલ્કશેકને આપણે ક્રશ કરી લઈશું. અને હવે જુઓ, આપણા જે ગ્લાસ છે એ પણ બરાબર સેટ થઈ ગયા છે. તો મેં એની કિનારી ઉપર દૂધ લગાવી દીધેલું છે, જેથી આપણે આ બિસ્કિટનો ચૂરો છે એ ગ્લાસ ઉપર સરસ રીતે ચીપકી જાય. તો એવી જ રીતે આપણે બંને ગ્લાસ ઉપર દૂધનો જે બિસ્કિટનો ચૂરો છે એ ચીપકાવી દઈશું. અને આપણે જે બિસ્કિટ પીસીને અલગ રાખેલા હતા એક એક ચમચી આપણે ગ્લાસમાં નાખી દઈશું. અને હવે આપણે જે પીસીને રાખેલું છે એ મિલ્કશેક નાખી દઈશું. મિલ્કશેક જ્યારે પણ તમે પીસો ત્યારે પલ્સ મોડ ઉપર પીસવાનું છે. એવું કરવાથી તમારો મિલ્કશેક છે એ એકદમ ઘાટો બનશે. જો તમે એક ધારું પીસો તો મિલ્કશેક એકદમ પાતળો બની જશે. અને એના ઉપર ડેકોરેશન માટે મેં બંનેમાં એક એક scoop vanilla plain ice cream રાખેલું છે. અને એના ઉપર આપણે બિસ્કિટના થોડા મોટા મોટા કટકા છે એવી રીતે રાખી દઈશું. તમે ઈચ્છો તો અહીંયા ચોકો ચિપ્સ પણ રાખી શકો છો, યા તો ડાર્ક ચોકલેટ પણ એડ કરી શકો છો. અને બિસ્કિટથી આવી રીતે ડેકોરેટ કરી દઈશું. તો જુઓ, ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ટેસ્ટી આપણો મિલ્કશેક બની ગયો છે. I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળ આવા જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી બાય.